સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષામાં વાલીઓ જ્યારે પોતાના બાળકને રિક્ષામાં મોકલે છે, વાનમાં મોકલે છે, ત્યારે મહત્વનો આ સમાચાર આવી રહ્યા છે. સમાચાર આવ્યા છે કે આગામી તેર જૂનના રોજ નવું શૈક્ષણિક શરૂ થવા જેવું છે, તેવામાં ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે ઘણો સમય લાગી રહ્યો છે. સ્કૂલ વાન એસોસિએશન દ્વારા આરટીઓ ખાતે રજૂઆત કરવામાં આવી છે કે ફિટનેસ સર્ટિફિકેટ કઢાવવા માટે વાહન દીઠ પચાસ હજારનો ખર્ચ થાય છે, ત્યારે આ બાબતે બે થી ત્રણ મહિના સુધી રાહત આપવામાં આવે.
અમારે જે સ્કૂલ વર્ધીના વાહનો આરટીઓ તરફથી પાસિંગ કરવામાં આવેલ એ દરરોજના પંદરથી વીસ થાય છે. તો અમે સરકારને એવી રજૂઆત કરી છે, વાહન વ્યવહાર કમિશનર સાહેબને એવો લેટર લખ્યો છે કે અમને બેથી ત્રણ મહિનાનો સમય આપો, જેથી કરીને અમારા વાહનો પાસ થઈ શકે. તો એનો જવાબ તો હજી અમને મળ્યો નથી, પણ હજી અમને એક બે દિવસમાં અમને એવું લાગે, અમને એવી આશા છે કે અમને જવાબ જલ્દી મળશે. અને આરટીઓ સાહેબ બી એવી ખાતરી આપી છે કે જેમ બને એમ જલ્દી અમે તમારા વાહનો પાસ. આમ ફાયર સેફ્ટી તેમાં અમારે તો જ્યારે પાસિંગમાં ગાડીઓ જતી હોય છે ત્યારે એનું ફિટનેસ બધું ફિટનેસ સર્ટી લેવાનું હોય ત્યારે ટોટલ વાહનનું ચેકઅપ થતું હોય છે. અમારા ઓછામાં ઓછું વીસથી પચીસ મિનિટનો સમયગાળો થાય છે. એમાં અમારે ફાયર સેફ્ટીની બોટલ ચેક કરતા હોય છે, મેડિકલની કીટ તપાસતા હોય છે, તેમજ આરટીઓના ડોક્યુમેન્ટ જે અમને લાગતા વળગતા હોય, જેવી રીતે સીએનજી ટેન્કનું સર્ટી જે ત્રણ વર્ષે અમારે રીટેસ્ટિંગ કરાવવાનું હોય છે, એ એ બધા સર્ટી, ઇન્સ્યોરન્સ અને પીયુસી, આ ટોટલ વસ્તુ અમારી ચેક થતી હોય. અને અમે એક બાહેધરી આપીએ છીએ કે અમે વીસની સ્પીડથી વધારે. અમદાવાદમાં ટોટલ પંદર હજાર જેટલા વાહનો છે, એમાં જે અઠવાડિયાથી કામગીરી શરૂ થઈ છે એટલે રોજની પંદરથી વીસ ગાડીઓ થતી હતી. હવે જેમ બને એમ જલ્દી કરવાની એમને ખાતરી આપી છે. આજથી લગભગ બેથી ત્રણ ઇન્સ્પેક્ટરો અમારા માટે ફાળવ્યા છે અને સવારથી સાંજ સુધી.